ગરુડેશ્વર દત્ત સંસ્થાનની અંદર આજે સ્વામી મહારાજની 111મી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રુદ્રાભિષેક, પાલખી, મંત્રોચ્ચાર, ભંડારા સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવા ભારત વર્ષમાંથી 5થી 8 હજાર જેટલી જનમેદની ભારે વરસાદ વચ્ચે ઉમટી પડી છે. ઉલ્લેખનીય છે કે સ્વામી મહારાજે અહીં વર્ષ 1914માં સમાધિ લીધી હતી, ત્યારે ભક્તો અહીં આવી તેમના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
નામ નીતિન દેશપાંડે. ગરુડેશ્વર દત્ત સંસ્થાનની અંદર આજે સ્વામી મહારાજની 111મી પુણ્યતિથિ છે અને એ નિમિત્તે અહીંયા અનેક ધાર્મિક કાર્યક્રમો થાય છે. સૌથી પહેલાં સવારથી રુદ્ર અભિષેક થાય છે, ત્યાર પછી પવમાન અભિષેક થાય છે, પછી 10:30 વાગ્યાથી અહીંયા પાલખી નીકળે છે અને બપોરે 12:30થી તો 3:30 સુધી અહીંયા સ્વામી મહારાજની સમારાધનાનો ધાર્મિક કાર્યક્રમ થાય છે, જેમાં દરેક વેદના શાસ્ત્રીઓ આવીને મંત્રોચ્ચાર કરે છે અને એ પ્રમાણે અહીંયા આખા ભારતભરમાંથી લગભગ 5થી 8 હજારની વચ્ચે લોકો આજે આવેલા છે. આટલો વરસાદ હોવા છતાં પણ તમે જોશો તો આખી સંસ્થાની અંદર દરેક જગ્યાએ આવા લોકો આવેલા છે. બપોરે 12:30 વાગે ભંડારો રાખવામાં આવશે, જેમાં 8થી 10 હજાર લોકો પ્રસાદ લેશે અને એ જ પ્રમાણે ઉપર બધા શાસ્ત્રીઓ જે આવે છે ધાર્મિક કાર્ય કરવા, એ લોકોને પણ એમનો અલગથી પ્રસાદ આપવામાં આવે છે. અને એ રીતે આખો દિવસ આજે આ 111મી પુણ્યતિથિ નિમિત્તે સ્વામી મહારાજની આ જગ્યાએ 1914ની અંદર એમણે સમાધિ લીધેલી અને એને આજે 111 વર્ષ થયા અને આજે અહીંયા જાગૃત સમાધિની અંદર અનેક દત્ત ભક્તો આખા ભારત વર્ષમાંથી, ગુજરાતમાંથી, મહારાષ્ટ્ર, કર્ણાટક અને મધ્યપ્રદેશ દરેક જગ્યાએથી અહીંયા આવીને આ દર્શનનો લાભ લે છે અને એમના આશીર્વાદ લે છે. મા નર્મદાની અંદર પણ અહીંયા પૂજન તેમજ સ્નાન કરે છે અને એ લોકો ધન્ય થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.
વાળા છે, પીએમ વાળા છે.